ઉપરવાસમાં વરસાદ આવ્યા બાદ ઔરંગા નદીના જળસ્તરમાં વધારો થયો છે. ભયજનક સપાટીએ ઔરંગા નદી વહી રહી છે. વલસાડ શહેરથી ચોવીસ ગામોને જોડતો બ્રિજ બંધ કરાયો. કૈલાશ રોડ પર આવેલો બ્રિજ બંધ કરાયો છે. ઔરંગા ભયજનક સપાટીએ પહોંચતા તંત્ર એલર્ટ છે. વલસાડના નીચાણવાળા વિસ્તારના લોકોને એલર્ટ કરાયા. તો વલસાડમાં મોડી રાતથી જ ભારે વરસાદ પડી રહ્યો છે. વાપીમાં સાત ઇંચથી પણ વધારે વરસાદ પડી ગયો છે, તો વલસાડમાં પણ ચારથી પાંચ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો ઔરંગા નદીના જળસ્તરમાં વધારો થયો છે, ભયજનક સપાટીએ વહી રહી છે.
ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે વલસાડ જિલ્લાની તમામ નદીઓ બે કાંઠે વહી છે. ત્યારે જો વાત કરીએ તો વલસાડ શહેર અને ચાલીસ ગામોને જોડતો ઔરંગા નદીનો જે મુખ્ય બ્રિજ છે તે વહીવટી તંત્ર દ્વારા બંધ કરી દેવામાં આવ્યો છે, કારણ કે જે રીતે ઉપરવાસમાં સતત વરસાદ વરસી રહ્યો છે તેને લઈને જે ઔરંગા નદી છે તે ઔરંગા નદી પોતાની ભયજનક સપાટીના નજીક વહી રહી છે. તેને લઈને વહીવટી તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોના લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. સાથે સાથે જો વાત કરીએ તો જે રીતે ઉપરવાસમાં સતત વરસાદ વધી રહ્યો છે તેને લઈને જે ઔરંગા નદી છે તે ઔરંગા નદીની સપાટીમાં સતત વધારો જોવા થઈ રહ્યો છે. તેને લઈને વહીવટી તંત્ર દ્વારા ચાલીસ ગામોને જોડતો જે કૈલાસ રોડનો જે મુખ્ય બ્રિજ છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. સાથે જો વાત કરીએ તો જિલ્લાના પચાસથી વધુ જે રસ્તાઓ છે તે પચાસથી વધુ રસ્તાઓ પણ વહીવટી તંત્ર દ્વારા સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યો છે, કારણ કે જે રીતે ઉપરવાસમાં સતત વરસાદ વરસી રહ્યો છે અને જે નદી છે તે નદી બે કાંઠે વહી રહી છે તેને લઈને વહીવટી તંત્ર એલર્ટ થયું છે. વલસાડની પાર, કોલક, તાન, માન અને જે ઔરંગા અને દમણગંગા નદી છે તે બે કાંઠે વહી રહી છે. મધુબન ડેમની સપાટીમાં પણ સતત વધારો થઈ રહ્યો છે. મધુબન ડેમના આઠ જેટલા દરવાજાઓ ઝીરો પોઈન્ટ આઠ મીટરે ખોલવામાં આવ્યા છે. તો જો વાત કરીએ તો જે રીતે દમણગંગા નદીમાં પણ સતત પાણી છોડવામાં આવ્યું છે તેને લઈને જે તંત્ર છે તે સંપૂર્ણપણે એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે. વલસાડમાં એક એનડીઆરએફની ટીમને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. ત્યારે જે રીતે ઔરંગા નદી પોતાની ભયજનક સપાટીના નજીક વહેતાની સાથે જે વહીવટી તંત્ર છે તે દ્વારા જે નીચાણવાળા વિસ્તારના લોકો છે તેઓને સાવચેત રહેવા માટે સૂચનો કરવામાં આવ્યા છે. તો સાથે જે વલસાડ અને ચાલીસ ગામોને જોડતો જે મુખ્ય કૈલાસ રોડ બ્રિજ છે તે પણ બંધ કરી દેવામાં આવ્યો છે. Umesh Patel, Zee media, Valsad.